હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો ઘણા સમય પછી આજે હું કેક બનાવવાની છું. તો મેં છે ને મારા ઘરે બિસ્કીટ હતા ને, તો બિસ્કીટનો ભૂકો કરી નાખ્યો છે અને સાથે સાથે મારી પાસે છે ને કોકો પાવડર છે, તો હું છે ને કોકો પાવડર નાખવાની છું આની અંદર, એટલે મસ્ત મસ્ત ચોકલેટ ફ્લેવર આવી જાય. તો થોડો કોકો પાવડર નાખીશ, પછી દળેલી ખાંડ લીધી છે તો દળેલી ખાંડ નાખીશ. આ બધું મિક્સ કરી અને હું થોડુંક માખણ નાખીશ. આજે મેં નક્કી કર્યું કે જેવી થાય એવી કેક પાછી આજે બનાવવી જ છે, એ ગમે એમ તો ઘરની તો ખરા. અને પછી બધા માટે મેં લીધો છે ઈનો. તો મસ્ત મસ્ત બધી રીતે મિક્સ કરી લીધું છે અને હવે હું આમાં ધીમે ધીમે દૂધ એડ કરી નાખીશ. તો મેં આ દૂધ પણ લીધું છે વાટકામાં, તો એને એડ કરવાનું છે અને એકદમ સરસથી એનું મિશ્રણ કરવાનું છે. તો એકદમ મસ્ત રીતે મિશ્રણ થઈ જાય. જો મસ્ત મસ્ત કોકો પાવડર નાખ્યો એટલે કોફી કલરની થઈ ગઈ, એટલે મસ્ત થઈ જશે. આવી રીતે હું આ ક્રશ કરી લઈશ. મિક્સ કર્યા પછી હું આમાં થોડું માખણ એડ કરીશ, એટલે મસ્ત થાય એમ. અને થોડી વાર એક સરખું એક જ હાથે હલાવી અને થોડી વાર હું રાખી દઈશ અને પછી એમાં ઈનો નાખીશ. તો તૈયારી કરી લીધી છે. હવે હું ઓવન કાઢી લઉં, કારણ કે ઘણા સમયથી આ ઓવનનો કંઈ વપરાશ થયો નથી, એટલે એમનેમ પેક પડ્યું છે. તો આજે મને એમ થયું ફ્રી છું તો ચાલને કેક બનાવીને ટ્રાય કરું. તો મેં એ બધું જ કમ્પ્લીટ કરી લીધું છે. એનું બીબું પણ કમ્પ્લીટ તૈયાર છે. એમાં પેપર પણ રાખી દીધું છે. હવે બસ મૂકવાની તૈયારી છે. અને એ પહેલાં હું ઓવન કાઢી અને કમ્પ્લીટ રાખું અને પછી કેક મૂકી દઉં.
તો ક્યારેક ક્યારેક છે ને વસ્તુને વાપરવી જોઈએ, નહીતર કટાઈ જાય એમ. બધા કહેતા ને વસ્તુને વાપરવી જોઈએ, નહીતર કટાઈ જાય એમ. તો આ બધું પડ્યું પડ્યું પછી ખરાબ થઈ જાય. તો મને એમ થયું કે ચાલ ને આને હું વ્યવસ્થિત રીતે આજે પાછું કાઢી સાફ કરી અને આમાં કેક બનાવી દઉં. આજે થોડી મનની શાંતિ છે એટલે. અને છે ને પહેલા થોડુંક હીટ ઉપર મૂકી દઈએ થોડી વાર માટે ગરમ કરવા મૂકી દઈએ. ચાલો, આની કોઈ આવશ્યકતા નથી. તો બટર પેપર છે એને આપણે વ્યવસ્થિત બટર પેપરને આવી રીતના લગાવી અને રાખી દઈએ, જેથી આસાનીથી કેક પાછી ખુલી જાય. તો હવે આમાં નાખવાનો છે ઈનો. તો એના માટે આ ઈનો નાખી અને એક જ હાથે આમ હલાવવાનું છે, એક હાથે, એક જ હાથે હલાવવાનું છે આને. મને એમ થાય છે કે આ થોડોક છે કોકો પાવડર, તો એ પણ આમાં નાખી દો એટલે એકદમ સરસ મજાની ડાર્ક કલર પકડી ગયો. જુઓ, એકદમ મસ્ત ખીરું થઈ ગયું છે. આમાં હજી થોડું ચમચી એક ઘી નાખીએ. હવે આપણે એકદમ રીતે સરસથી આ જોઈએ છીએ પાછી કેવી થાય છે. ઘણા સમયથી આ બનાવી નથી. હવે આ મૂકવાનું છે ઓવન.
180 ઉપર મૂકું છું અને ટાઈમ મૂકું છું 20 મિનિટ. હવે જોઈએ છે 20 મિનિટ પછી. સારું, ચાલો તો હવે આપણે ઓવનમાંથી કેકને કાઢી લઈએ, બહાર ઠરવા મૂકી દઈએ. તો એના માટે મારે કપડું લેવું જોશે હાથમાં, કારણ કે થકતું હશે. ચલો, કેક તૈયાર છે, પણ એને થોડીક ઠંડી થવા દઈએ. પણ કેકને ડેકોરેશન કરવાનું નથી, એમનેમ પેસ્ટ્રીની જેમ જ ખાવાની છે. એનું એક કારણ છે કે કોઈનો બર્થડે તો છે નહીં, એટલે એમનેમ સોફ્ટ, એમનેમ પેસ્ટ્રીની જેમ ખાવા માટે. અને કેટલો ટાઈમથી આ ઓવન યુઝ નહોતું કર્યું, તો એને યુઝ કરવા માટે જ સ્પેશિયલ આ કેક બનાવી છે. એટલે ડેકોરેશન નથી કરવું, આમનામ પેસ્ટ્રીની જેમ ખાવાની છે. પણ કેક મસ્ત બની ગઈ છે ચોકલેટી. જો, કોકો પાવડર નાખ્યો તો એટલે બહુ મસ્ત કલર પકડાણો છે. જો. સારું, ચાલો તો કેક તો બની ગઈ છે. હવે બપોરે જમવાનો સમય થઈ ગયો છે અને હવે ભગવાનને થાળ કરવો છે. તો થોડી વારમાં ભગવાનને થાળ કરી અને હું અને અમે બધા જમી લેશું. પણ ઉકળાટ પણ એવો છે કે આમ જો એક વરસાદ થઈ ગયો, પાછું તો વરસાદનું નામ નથી અને એટલો ઉકળાટ થાય છે ને કે પવન તો સાવ છે જ નહીં. જુઓ તમે, બધું ધડબે સલાક થઈ ગયું છે. આ દિવસની તો આગાહી હતી કે વરસાદ થશે, પણ એવું લાગતું નથી કે આજ વરસાદ થશે. ઉકળાટ જ એવો થાય છે કે વરસાદ તો શું થાય. આમાં એમ થાય કે આમ તો જો આમ આટલી ગરમી થાય છે, તમને એમ લાગે કે આને પાણી છાંટ્યું હશે, પાણી નથી છાંટ્યું બાપા, આટલી ગરમી થાય છે. સારું, ચાલો તો હવે હું તો ભૂખ લાગી છે એટલે થાળ કરીને જમતી થાવ, તૈયારી કરું ત્યાં ઓમભાઈ આવી જાય. તો સારું ચાલો, આજે તો કેક બનાવી છે ને એટલે ઓમ એટલો ખુશ થાય ને કે મમ્મા, મેં તો કીધું નતું તોય તે કેક બનાવી, શું વાત છે. પણ ક્યારેક ક્યારેક છે ને બાળકોને સરપ્રાઈઝ આપવું જરૂરી છે, જેથી ખુશ થઈ જાય એમ. તો હજી કેક ધગે છે ને તો થોડીક ઠરી જાય ને પછી એને ફ્રીજમાં મૂકી દઈશ અને પછી રોંઢે એને છે ને ભગવાનને ધરી અને કહીશ કે હાલે આ કેક તું ખાઈ જા, એટલે રાજી રાજી થઈ જશે એ તો. સારું ચાલો, તો અત્યારે તો વરસાદ નથી, કદાચ બપોર પછી વરસાદ આવે. પણ હવે મારે કાંઈ કામ પણ નથી, થોડું ઘણું જ કામ છે. તો હું થોડી વાર ઓમ પાસે હોમવર્ક કરશે તો બેસીશ અને ત્યાં સુધી હવે બીજું તો કંઈ કામ નથી, એટલે ભગવાનની ચોપડી વાંચશું, બીજું તો શું કરીએ. તો સારું, ચાલો અહીંયા મારો આ બ્લોગ્સ પૂરો કરું છું. જો તમે પહેલી જ વખત બ્લોગ્સ જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને લાઇક જરૂર કરજો. તમે લોકો લાઇક નથી કરતા. તમારી મેં પહેલાં પણ કીધું હતું હસતા હસતા, તમારી એક લાઇકથી કદાચ હું આગળ વધી જાઉં, પણ તમે એક લાઇક કરશો, કમેન્ટ કરશો, શેર કરશો તો કંઈ તમને એનો એક્સ્ટ્રા કોઈ ચાર્જ નહીં ભરવો પડે મોબાઈલમાં. એટલે પ્લીઝ પ્લીઝ કોકને નિસ્વાર્થ ભાવે મદદ કરતા શીખો. સારું, ચાલો તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. અને આવી જ રીતના કેક તમે પણ બનાવજો, નહીં તો તમારા ઘરે કોઈ હોય એને કહેજો કે બનાવે. જે લોકો જોવે છે આ મારા વ્લોગ્સ એની વાત કરું છું બધાની. પણ બહુ મસ્ત થાય, સિમ્પલ સોબર અને કોઈ ડેકોરેશન વગરની પેસ્ટ્રીની જેમ. તો સારું, ચાલો ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામી નારાયણ.